ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા ધાણાની આવક શરૂ થઈ ગઈ છે. યાર્ડમાં નવા ધાણાની પાંચથી છ મણની આવક છે. નવા ધાણાની હરાજીમાં મુહૂર્તના રેકોર્ડ બ્રેક ભાવ બોલાઈ રહ્યા છે. વીસ કિલોના રેકોર્ડ બ્રેક ભાવ છત્રીસ હજાર એક રૂપિયા બોલાવવામાં આવ્યા.
ગોંડલ યાર્ડની અંદર નવા ધાણા આવ્યા હતા, એનો ભાવ વીસ કિલોનો છત્રીસ હજાર રૂપિયા થયો હતો અને આ ભાવથી ખેડૂતનો ખુશીનો માહોલ છે.
સૌરાષ્ટ્ર અને ગુજરાતનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડની અંદર ધાણાનું પણ હબ છે. દર વર્ષે ધાણાની પુષ્કળ પ્રમાણમાં આવક થાય છે. આજ રોજ ગોંડલ માર્કેટ યાર્ડની અંદર નવા ધાણાના શ્રી ગણેશ થયા હતા અને રેકોર્ડ બ્રેક છત્રીસ હજાર ને એક રૂપિયાનો એક વીસ કિલોનો ભાવ થયો છે. જે ગોંડલ જસદણ તાલુકાના સાણથલી ગામના ખેડૂતે પાંચથી છ મણ નવા ધાણા લઈને આવેલા હતા અને આવતા દિવસોની અંદર હજુ પણ નવા ધાણાની આવક વધશે.
ગુજરાતનું અગ્રીમ ગણાતું ગોંડલ માર્કેટ યાર્ડમાં નવા ધાણાના આવકના શ્રી ગણેશ થયા અને પાંચ બાચકા નવા ધાણા સાણથલી ગામના ખેડૂત દ્વારા લેવામાં આવ્યા હતા. તો અમારા વેપારી મિત્રો, અમારા યાર્ડના સ્ટાફ અને વગેરેએ પૂજન કરી અને નવા ધાણાનું હરાજીનું ખાસ મુહૂર્ત કર્યું હતું અને મુહૂર્તમાં સાડત્રીસ હજાર છત્રીસ હજાર રૂપિયા જેવું વીસ કિલોના ભાવ મુહૂર્તના સોદામાં પડ્યા હતા, જેથી તમામ ખેડૂત મિત્રો અને વેપારી મિત્રોએ ખૂબ હર્ષોલ્લાસથી આ ભાવને વધાવી લીધો હતો.